કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે શીખશું આપણે વર્ગ અને વર્ગમૂળ. મારા પહેલો વિડીયોમાં તમારો ખૂબ જ સપોર્ટ રહ્યો હોવાથી આપણે બીજો વિડીયો લઈને આવી ગયા છે વર્ગ અને વર્ગમૂળ. તો જોઈએ આપણે વર્ગ અને વર્ગમૂળ કઈ રીતના કરવા, અને અમુક દાખલા ન સમજાય તો તમે કોમેન્ટમાં લખી શકો છો કે આ દાખલામાં સમજ નથી પડતી, તો તમે તેનો જવાબ આપો, તો અમે તમને કોમેન્ટમાં તેનો આન્સર આપશું. તો ચાલો જોઈએ આપણે વર્ગ અને વર્ગમૂળ. વર્ગ અને વર્ગમૂળ. વર્ગ એટલે કે કોઈ પણ સંખ્યાનો બે વખત ગુણાકાર. દાખલા તરીકે પાંચનો સ્ક્વેર હોય તો પાંચનો બે વખત ગુણાકાર. બીજું એક્ઝામ્પલ જોઈએ કે અગિયારનો સ્ક્વેર એટલે કે અગિયારનો બે વખત ગુણાકાર, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, વર્ગ કરવા હોય તો આપણે એકથી ત્રીસના વર્ગ આપણને મોઢે આવડવા જોઈએ. જો એ વર્ગ આપણને મોઢે આવડતા હોય તો આપણે કોઈ પણ દાખલો આસાનીથી સોલ્વ કરી શકીએ. જોઈએ આપણે એકથી ત્રીસના વર્ગ. એકનો વર્ગ તો એક જ થાય, એકને બે વખત ગુણવામાં આવે તો એનો જવાબ એક જ આવે. બે વખત નહીં, ગમે એટલી વખત ગુણો તો એનો જવાબ એક જ આવે. બેને બેને બે વખત ગુણવાથી એનો જવાબ ચાર આવે. ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો. આવી જ રીતના આપણે અગિયારથી વીસના વર્ગ અને એકવીસથી ત્રીસના વર્ગ આપણે લખીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતના આપણે એકથી ત્રીસના વર્ગ મોઢે લખી દીધા છે. હવે આપણે જોઈશું કે વર્ગ કરવાની રીત. વર્ગ કરવાની રીતના ત્રણ સ્ટેપ છે. પહેલું સ્ટેપ આપણે જોઈએ કે એકમના અંકનો વર્ગ બીજું સ્ટેપ છે બે ગુણ્યા એકમનો અંક ઇન્ટુ દશકનો અંક પ્લસ વધી. આમાં જે આ વધી છે તે આગળનો જે આપણે એકમનો અંકનો વર્ગ જે હોય ને એનો જવાબ આવે, એમાંથી પાછળની સંખ્યા હોય એને જવાબ તરીકે લેવાની અને આગળની સંખ્યા હોય એને વધી, એટલે એ વધી અહીંયા એડ થશે. સ્ટેપ ત્રણ, દશાંકનો વર્ગ પ્લસ વધી. આવી જ રીતે આપણે અમુક એક્ઝામ્પલ જોઈશું. તો કે example number one thirty six, એકમના અંકનો વર્ગ થશે. આ એકમનો અંક છે છ, તો છનો વર્ગ થાય છત્રીસ, બરાબર? તો હવે આપણે આ જે સંખ્યા છે એને આપણે જવાબ તરીકે લઈશું, તો એને આપણે અહીંયા લખી દઈએ અને આ સંખ્યા છે જેને આપણે વધી તરીકે લેવાની છે. આ સ્ટેપ વન. હવે આવશે સ્ટેપ ટુ. તો કે બે ગુણ્યા એકમનો અંક એટલે કે છ, એને ગુણ્યા દશાંકનો અંક એટલે કે ત્રણ, એને પ્લસ વધી, એટલે કે આ ત્રણ છે જેને આપણે અહીંયા એડ કરવાના છે. રેડી? ત્રીજું સ્ટેપ જોઈશું. ત્રીજું સ્ટેપ મતલબ કે આ દાખલો હજી આપણે અહીંયા પૂરો નથી થયો. આ દાખલો છે કે અઢાર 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 દુ છત્રીસ, છત્રીસ પ્લસ ત્રણ એટલે ઓગણચાલીસ બરાબર છે. તો કે છ, આને અહીંયા એમને નીચે ઉતારવાના છે, આને આપણે જવાબ તરીકે લઈશું, બરાબર? અને આને આપણે વધી તરીકે લેવાના છે. નેક્સ્ટ સ્ટેપ, દશકનો વર્ગ એટલે કે એકમ દશક, તો દશકનો વર્ગ થાય ત્રણનો વર્ગ થશે નવ, ત્રણનો વર્ગ થશે નવ પ્લસ વધી, વધી કેટલી હતી? ત્રણ, બરાબર? નવ પ્લસ ત્રણ એટલે કે બાર. તો આનો આન્સર આવશે બાર સિક્સ નાઇન. ઓકે, તો આપણે હવે બીજા એક એક્ઝામ્પલ આપણે જોયું, તો હવે આપણે જોઈશું બીજા એક્ઝામ્પલ. તો બીજો દાખલો છે સિક્સટી સેવન. એમાં આવશે સ્ટેપ વન, તો કે એકમના અંકનો વર્ગ, એટલે કે એકમનો અંક અહીંયા સાત છે, તો સાતનો વર્ગ ફોર્ટી નાઇન. એમાંથી આપણો જવાબ આવશે નવ, આપણા જવાબ તરીકે લેવાનો છે અને ચારને આપણે વધી તરીકે લઈશું, બરાબર? હવે આવશે નેક્સ્ટ સ્ટેપ, બે ગુણ્યા એકમનો અંક એટલે કે સાત, દશકનો અંક એટલે કે છ, પ્લસ વધી એટલે કે આગળના સ્ટેપમાં આપણી વધી હતી ચાર, તો આપણે અહીંયા વધી તરીકે ચારને લઈશું, બરાબર? છ સત્તા બેતાલીસ, બેતાલીસ દુ અડતાલીસ થાય લગભગ, બેતાલીસ દુ ચોર્યાસી, ચોર્યાસી પ્લસ ચાર એટલે અઠ્યાસી, બરાબર? તો આપણો આઠ તરીકે જવાબ લેવાનો છે, અહીંયા આઠ તરીકે જવાબ લે અને અહીંયા આપણે ઉતારશું, બરાબર? અને આ આઠ છે એને આપણે વધી તરીકે નેક્સ્ટ સ્ટેપમાં લેવાની છે. જોઈએ આપણે ત્રીજું સ્ટેપ, દશકનો અંકનો વર્ગ એટલે કે છનો વર્ગ થાય છત્રીસ. નેક્સ્ટ સ્ટેપ છે જે દશકના અંકનો વર્ગ એટલે કે છનો વર્ગ થાય છત્રીસ પ્લસ વધી, એટલે કે છત્રીસ પ્લસ આઠ. છત્રીસમાં આઠ ઉમેરીએ એટલે કેટલા થાય? છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, ઓગણચાળીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ. છત્રીસમાં આઠ ઉમેરીએ એટલે ચુમ્માલીસ થાય, બરાબર? તો અહીંયા અઠ્ઠાણું એમને એમ નીચે ઉતારશું અને આ ચુમ્માલીસ એને આપણે બેઠા અહીંયા લખીશું. તો આ આપણો ફાઇનલ આન્સર થઈ જાય. રેડી? હવે આવશે ત્રીજો દાખલો, એકસો અઢારનો વર્ગ. એકસો અઢારનો વર્ગ, બરાબર? આમાં આવશે એકમનો વર્ગ, એટલે કે આઠનો વર્ગ થાય ચોસઠ. એમાંથી ચારને આપણે જવાબ તરીકે લઈશું અને છને આપણે વધી તરીકે લઈશું નેક્સ્ટ સ્ટેપમાં. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ એટલે કે બે ગુણ્યા એકમનો અંક આઠ, એને ગુણ્યા દશકનો અંક એટલે કે અગિયાર, પ્લસ આગળના સ્ટેપમાં આપણે જોયું હતું કે વધી છ હતી, તો અહીંયા વધી લેવાની. અગિયાર અઠ્ઠામ અઠ્યાસી, અઠ્યાસી દુ વન સેવન્ટી સિક્સ પ્લસ છ, વન સેવન્ટી સિક્સ પ્લસ છ. તો આનો ફાઇનલ આન્સર આવી જાય છે વન એટી ટુ. એટલે કે ચારને આપણે અહીંયાથી બેઠા નીચે લેવાના છે અને બે આપણે અહીંયા જવાબ તરીકે લઈશું અને આ અઢાર છે તેને આપણે વધી તરીકે લઈશું. હવે નેક્સ્ટ સ્ટેપ આપણે જોઈએ કે દશકના અંકનો વર્ગ એટલે કે અગિયારનો વર્ગ થાય એકસો એકવીસ પ્લસ વધી. તો એકસો એકવીસ પ્લસ વધી આપણી હતી અઢાર. તો આનો ફાઇનલ આન્સર આવી જાય છે વન થર્ટી નાઇન. તો હવે આપણે અહીંયા આને ઉમેરીએ વન થર્ટી નાઇન, આ બેતાલીસને અહીંયા એમને ઉતારવાના છે. આ આપણો ફાઇનલ આન્સર. ઓકે, તો હવે આપણે જોઈશું ઘનમૂળ કાઢવાની રીત. તો કોઈ પણ સંખ્યાની ઘનમૂળ કાઢવી હોય તો આપણે એ ચેક કરવું પડે કે આમાં પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં. તો જોઈએ આપણે અમુક પૂર્ણ વર્ગ સંખ્યા. ઘનમૂળ કાઢવાની રીત.
ઓકે, તો આપણે કોષ્ટકના આધારે ધનમૂળ કાઢવાના દાખલા આપણે ગણી શકશું. પૂર્ણ ઘન સંખ્યા. એકમનો અંક નક્કી કરવો, બરાબર? આ કોષ્ટકના આધારે આપણે પૂર્ણ ઘન સંખ્યા પૂર્ણ ઘનમૂળના દાખલા આપણે ગણી શકશું. તો જોઈએ આપણે, તેના પણ ત્રણ સ્ટેપ છે. સ્ટેપ વન, એકમનો અંક નક્કી કરવો. ત્યારબાદ સ્ટેપ ટુ, દશકનો અંક નક્કી કરવો. ત્યારબાદ દશકનો અંક નક્કી થઈ જાય ત્યારબાદ સ્ટેપ ત્રણ, કોઈ પણ બે સંખ્યા હોય તેની કોઈ પણ બે સંખ્યા મળે તેની વચ્ચે પાંચ આવતી હોય તેમની વચ્ચે પાંચ આવતી હોય તેનો વર્ગ કરી નાની મોટી સંખ્યા સંખ્યાના આધારે આપેલ સંખ્યા આપેલ સંખ્યાના આપેલ સંખ્યા તેની કરતાં નાની સંખ્યા કે મોટી સંખ્યા નક્કી કરવી. તો આપણે જોઈશું સ્ટેપ વન, એક્ઝામ્પલ એક. એક્ઝામ્પલ એકમાં એકમનો અંક એટલે કે નવ છે, તો સ્ટેપ વનના આધારે નવ, તો અહીંયા આપણે જોઈએ કે નવ, એક, બે, ત્રણ, ચાર, તો એનો એકમનો અંક ચાર અથવા તો છ થાય. સ્પેસિફિક આપણને ખબર નથી કે કઈ સંખ્યા આવે, અહીંયા ચાર અથવા તો છ આવી શકે. ચાર અથવા છ આવી શકે, બરાબર. હવે આપણે સ્ટેપ ટુ જોઈએ તો કે બે સંખ્યા મૂકીને તેરનો વર્ગ, તેરનો વર્ગ, તેર કોનો વર્ગ છે આપણે તે જોવાનું છે. તો કે બેનો વર્ગ થાય ચાર, ત્રણનો વર્ગ થાય નવ, ચારનો વર્ગ થાય સોળ, એટલે કે તેર સોળ કરતાં વધી જાય, એટલે કે ચારનો વર્ગ સોળ, એટલે આપણે એનાથી નાની સંખ્યાનો વર્ગ જે હોય તે લેવાનો છે. એટલે કે નવ, તેરનો ચારનો વર્ગ થાય સોળ, એટલે એ વધી જાય છે, તો આપણે ત્રણ લેવા પડશે. તેરનો વર્ગ થાય તેર કોનો વર્ગ થાય તો કે બરાબર, તો કે ચાર, ચારનો વર્ગ થાય સોળ, ત્રણનો વર્ગ થાય નવ, તો કે નવ અને સોળ બંને વચ્ચે સોળ વધી જાય છે અને નવ નાની થાય, તો આપણે નવ બરાબર રાખવું જોઈએ. તો કે ત્રણનો વર્ગ નવ થાય, તો આપણે તેર કરતાં નવ નાની સંખ્યા છે, તો આપણે ત્રણ જવાબ તરીકે લઈશું. તો ત્રણને આપણે ચાર આરે લખવાનું અને આ જ ત્રણને આપણે છ આરે લખવાનું, એટલે કે છત્રીસ અને ચોત્રીસ આ બંનેની વચ્ચેની જે સંખ્યા આવે તે એનો કન કનમૂળ થશે, બરાબર. જોઈએ આપણે સ્ટેપ ત્રણમાં ચોત્રીસ અને છત્રીસ એ બંનેમાંથી કોઈ પણ એક સંખ્યા આવશે, એટલે આપણે પાંત્રીસનો વર્ગ કાઢીએ. બંને વચ્ચે પાંચ સંખ્યા આવે એટલે પાંત્રીસનો વર્ગ પાંચનો વર્ગ થાય પચીસ અને ત્રણનો વર્ગ થાય નહીં, પાંચનો વર્ગ પચીસ થાય. હવે ત્રણ છે તો ત્રણ ગુણ્યા ચાર બારસો પચીસ થાય. હવે બારસો પચીસ, તો બારસો પચીસ એ કોનો વર્ગ છે? પાંત્રીસનો. હવે આપણે જોવાનું છે કે અહીંયા કેટલી છે, તો કે તેર સિક્સટી નાઇન, તો બાર પચીસ કરતાં તેર સિક્સટી નાઇન એ વધી જાય, એટલે અહીંયા આવશે છત્રીસ, બરાબર? અને ઓબ્વિયસલી ચોત્રીસનો વર્ગ હંમેશા બાર પચીસ કરતાં ઓછો થાય, બરાબર? તો આપણે અહીંયા જવાબ આવશે છત્રીસ. છત્રીસ is a right answer. Step ત્રણ એટલે કે પાંત્રીસનો વર્ગ બાર પચીસ કર્યો આપણે, પછી બાર પચીસ એ તેર સિક્સટી નાઇન કરતાં નાની છે, આ સંખ્યા છે એ નાની છે, બરાબર? તો પાંત્રીસ એ તો ન આવે, તો આપણે જવાબમાં છત્રીસ જ આવશે. તમે ચેક કરી જોજો છત્રીસનો ઘન કરીને. હવે આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ, બરાબર? તો સ્ટેપ વનના આધારે એકમનો અંક આપણે છ છે, તો અહીંયા જોઈશું આપણે ત્રણ અથવા તો સાત વચ્ચેની સંખ્યા આવશે. સ્ટેપ વનમાં એકમનો અંક તો કે છ નો એકમનો અંક ત્રણ અથવા તો સાત છે, બરાબર? સ્ટેપ ટુ જોઈએ તો કે ચાલીસ, તો ચાલીસ એ દશકનો અંક છે અને સાતનો વર્ગ થાય ફોર્ટી નાઇન, છનો વર્ગ થાય છત્રીસ. તો આ બંનેમાંથી ચાલીસ છે, તો છનો વર્ગ નાનો છે અને સાતનો વર્ગ મોટો, એટલે કે આ વધી જાય છે, એટલે આપણે છનો વર્ગ લઈશું, બરાબર? સ્ટેપ ટુમાં દશકનો અંક દશકનો અંક આપણે છ લખવાનો છે, એટલે કે આને આપણે અહીંયા લખશું છ અને ત્રણ અથવા તો સિક્સટી સેવન, બરાબર? આ રીતના આપણે લખીશું. સ્ટેપ થ્રી, સિક્સટી થ્રી અને સિક્સટી સેવન આ બંને વચ્ચે ફાઇવ આવે તેવી સંખ્યા આપણે તેવી સંખ્યાનો આપણે વર્ગ કરશું અને જેની સંખ્યા મેચ થતું હોય તે આપણો જવાબ હશે. કોઈ પણ પાંચ સંખ્યા આવે તેનો વર્ગ કરી નાની મોટી સંખ્યા હારે મેચ કરીને આન્સર મળે, બરાબર? તો આપણે જોઈશું, પાસઠનો આપણે વર્ગ કરશું. પાંચનો વર્ગ થાય પચીસ, છ પચામ નહીં, છ અને એની પછીની સંખ્યા એટલે કે સાત, છ સત્તામ બેતાલીસ, એટલે કે બેતાલીસ પચીસ. તો બેતાલીસ પચીસ એ પાસઠનો અહીંયા આપણે લખશું, પાસઠનો સ્ક્વેર છે બેતાલીસ પચીસ. અને આપણે બીજા ત્રેસઠ અને સિક્સટી સેવન, ત્રેસઠ અને સિક્સટી સેવન, બરાબર? તો આ સંખ્યા છે એ આના કરતાં મોટી છે, તો અહીંયા આવશે ચાલીસ નાઇન્ટી સિક્સ અને અહીંયા આની કરતાં પાસઠ એટલે કે સડસઠમાં અહીંયા વધારે આવશે, એટલે આનો ફાઇનલ આન્સર આવશે ત્રેસઠ. રેડી? હવે મળશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.